જીવન હંમેશા સરળ નથી, પણ દરેક સવાર એક નવી તકો લઈને આવે છે. તમે કેટલા વખત હાર્યા છો એ મહત્વનું નથી, મહત્વનું છે છેલ્લી વખત તમે કેટલી હિંમતથી ઊભા રહ્યા. દુનિયા તમને વારંવાર કહેશે કે તમે ના કરી શકો, પણ એ અવાજ કરતાં ઊંચો અવાજ તમારામાંથી આવવો જોઈએ કે હા, હું કરી શકું છું. લોકો બદલાય છે, સમય બદલાય છે, પણ જો તમે તમારી જાત ઉપર વિશ્વાસ ના રાખો તો દરેક તક તમારા હાથમાંથી નીકળી જશે. તમારી ગરીબી, તમારું દુઃખ, તમારી નિષ્ફળતાઓ, એ બધું જ તમારું ઈંધણ બની શકે છે. શરમ ન કરતા, ભય ન રાખતા, આગળ વધો, કારણ કે તમે અહીં આમ તો ફક્ત જીવવા જ નથી આવ્યા, તમે અહીં જીતી બતાવવા આવ્યા છો. આજે નક્કી કરો, એક નિર્ણય, એક વાયદો તમારા જાત સાથે કરો કે તમારું આવતીકાલ તમારી આજ કરતાં શ્રેષ્ઠ હશે. જિંદગીમાં એ ક્યારેય ન ભૂલશો કે બધું ગુમાવી શકાય, પણ આત્મવિશ્વાસ નહીં. પૈસા જશે, મિત્રો જશે, તકો પણ છીનવી લેવામાં આવશે, પણ જો તમારી અંદરનો વિશ્વાસ અડગ છે તો કોઈ તમને તોડી શકે નહીં. સફળતા પહેલાં શ્રદ્ધા આવે છે. જો તમે જાત પર શ્રદ્ધા રાખી શકો તો દુનિયા પણ તમને માનવા મજબૂર થશે. કોઈ દિવસ તમારા સપનાને નાના ના ગણો. જેમ પાણી ધીમે ધીમે પથ્થરોને ગાળી દે છે, એમ જ તમારી સતત મહેનત પણ ક્યારેય વેડફાતી નથી. મહેનત એવું બીજ છે જે સમય પામે ત્યારે જીવનમાં વૃક્ષ બની ફળ આપે છે.
જ્યારે દુનિયા તમને નકારતી હોય ત્યારે પોતે પોતાને જ સાચો સાથી બનાવો. બાકીની દુનિયા કેવી છે એ મહત્વનું નથી, મહત્વનું એ છે કે તમારું મન કેટલું શાંત અને મજબૂત છે. કારણ કે જે જાતને જીતે છે એ આખી દુનિયા જીતી શકે છે. સંઘર્ષથી ડરવાનું નહીં, એ તો જીવનની જરૂરિયાત છે. જ્યાં પથ્થરો છે ત્યાં પાણી પોતાનો માર્ગ બનાવી લે છે. એમ જ તમે પણ મજબૂત સંજોગોમાં પોતાની યોગ્યતા સાબિત કરી શકો છો. માણસે પોતાની આંખે જોયું હોય એ જ સાચું નથી હોતું, ઘણું બધું એની નજરથી પણ દૂર હોય છે. જિંદગી એવી છે જ્યાં ક્યારેક ખોટું લાગતું એ સાચું નીકળે છે અને જે સાચું લાગે છે એ ખોટું નીકળી જતું હોય છે. સાચો પ્રેમ એ નથી જ્યાં બધા ફોટાઓ સાથે હોય છે. સાચો પ્રેમ ત્યાં છે જ્યાં તકલીફમાં એક હાથ પકડી રાખે છે, જ્યાં તમારી ખામીઓને સ્વીકારીને કોઈ તમને ઊંડે સુધી પ્રેમ કરે. એ પ્રેમ કદી જુદા પડતો નથી, એ જીવનભર સાથે રહે છે, શબ્દ વગર પણ સમજાઈ જાય છે. કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો, અસલી રંગ ત્યારે જ સામે આવે છે જ્યારે આપણે એ વ્યક્તિ માટે કોઈ પણ મતલબના નથી રહેતા. વિશ્વાસ અને ભરોસાની વાત તો અહીં બધા જ કરે છે, પરંતુ જેનો ભરોસો તૂટે છે એને ખબર પડે છે કે કેટલું દર્દ થાય છે. મિત્રો, જેમની પાછળ તમે ભાગી રહ્યા છો એમનાથી બે દિવસ તમે દૂર રહીને જુઓ. એ લોકો વાતો કરવાનું તો ઠીક, પરંતુ તમને યાદ પણ નહીં કરે. અફસોસ એ વાતનો નથી કે જિંદગી તમાશો બની, પરંતુ અફસોસ તો એ વાતનો છે કે બધા જ કલાકાર પોતાના હતા. અભિમાન ત્યારે આવે છે જ્યારે આપણને લાગે છે કે આપણે કંઈક કર્યું છે, અને સન્માન ત્યારે મળે છે જ્યારે દુનિયાને લાગે છે કે તમે કંઈક કર્યું છે.
ક્યારેક ક્યારેક એક માણસ પણ આપણને એટલું શીખવાડી દે છે કે આખી દુનિયા પણ આપણને એટલું નથી શીખવાડી શકતી. જેમણે ખરાબ સમય જોયો હોય એ માણસ બીજાનું ખરાબ કરવાનું તો દૂરની વાત છે, પરંતુ ખરાબ વિચારી પણ નથી શકતા. જીવનમાં તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા એ બધા જ યાદ રાખે છે. જે સંબંધોમાં હાજર રહેવાનો કોઈ મતલબ ના હોય ત્યાંથી મુસ્કુરાઈને ચાલ્યા જવું જ બહેતર હોય છે. એક વાત તો સાચી છે કે જ્યારે કોઈ લોકોના જીવનમાં કોઈ નવા લોકો આવી જાય તો એ જૂના લોકોની કિંમતને ભૂલી જતા હોય છે. વાત કરવા માટે ટાઈમ અને મૂડની જરૂર નથી હોતી, પરંતુ એ વ્યક્તિ માટે પ્રેમ હોવો જરૂરી છે. કારણ કે જે વ્યક્તિને તમારી કદર હોય એ વ્યક્તિ તમારા માટે સમય કાઢી જ લેશે. આજકાલ તો લોકો જ્યારે તમને પૂછે કે શું કામ કરો છો, ત્યારે હકીકતમાં એ લોકો હિસાબ લગાવતા હોય છે કે તમને કેટલી ઇજ્જત આપવાની છે. માણસને પોતાની નજરોમાં સારું રહેવું જોઈએ, કારણ કે દુનિયાનું તો શું, એમને તો જ્યારે મતલબ હશે ત્યાં સુધી તમે સારા અને મતલબ પૂરો થયા પછી તમારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. કોઈ સાથ આપે કે ના આપે, પરંતુ ખુદ પોતે જ આગળ વધતા શીખી જાઓ, કારણ કે પોતાનાથી વધારે સારું હમસફર બીજું કોઈ નથી હોતું.
માણસને પોતાની ભૂલોની સજા તરત મળે કે ના મળે, પરંતુ ભવિષ્યમાં સમયની સાથે એને સજા અવશ્ય મળે છે. હંમેશા એ માણસને સંભાળીને રાખો જે માણસે તમને આ ત્રણ ભેટ આપી હોય: સાથ, સમય અને સમર્પણ. જિંદગી બધા જ જીવે છે. અમુક ઘણું બધું હોવા છતાં પણ દુઃખી રહે છે અને અમુક થોડું હોવા છતાં પણ એમાં ખુશ રહે છે. જીવનમાં ખરાબ સમય પણ આવવો જરૂરી છે દોસ્તો, કારણ કે જ્યારે આપણા જીવનમાં ખરાબ સમય આવે છે ને, ત્યારે પોતાનાઓની પરખ થાય છે. કોણ પોતાનું છે અને કોણ પરાયું છે, કોણ આપણો સાથ આપે છે અને કોણ આપણો સાથ છોડીને જાય છે એ ખબર પડે છે. એમને પણ જતા જોયા છે જે લોકો જિંદગીભર સાથે રહેવાનો વાયદો કરતા હતા. સમય ક્યારેય કોઈ પણ માટે સંબંધો ટાઈમપાસ માટે ના બનાવો, પરંતુ સંબંધો માટે ટાઈમ જરૂર કાઢો. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય પણ ખોવા નથી માગતા. કોશિશ કરવાનું ક્યારેય ના છોડો દોસ્તો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર બેઠો છે તમારા એ છોડેલા અવસરનો લાભ લેવા માટે. જે વ્યક્તિ તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા એ વ્યક્તિ સામે મૌન રહેવું જ સારું હોય છે, કારણ કે તમે લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ સમજતું નથી એ ક્યારેય પણ નહીં સમજી શકે. એ હંમેશા યાદ રાખજો.
જીવનમાં હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો. હંમેશા પોતાને આગળ વધવાના નવા રસ્તાઓ શોધો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ દર્દ બતાવીએ એ જ લોકો મજા પણ લેતા હોય છે. જિંદગી જો હસાવે તો સમજી લેવું કે સારા કર્મનું ફળ મળ્યું છે, અને જિંદગી જો રડાવે તો સમજી લેવું કે સારા કર્મો કરવાનો હવે સમય આવી ગયો છે. માન્યું કે કિસ્મતમાં લખેલા ફેંસલા બદલાઈ નથી શકતા, પરંતુ શું ખબર, તમે ફેંસલો તો લો, તમારી કિસ્મત જ બદલાઈ જાય. ઘણું બધું મુશ્કેલ હોય છે એ સમય જ્યારે તમારા દિલમાં ઘણું બધું હોય, પરંતુ તમે કંઈ પણ ના કહી શકો. રડવું હોય પરંતુ બધાના દિલ સાચવવા બસ હસતા રહો. જો તમે કોઈ પણ વ્યક્તિ માટે ગમે તેટલું કરો અને જ્યારે એ વ્યક્તિને બીજો જ વ્યક્તિ સારો લાગતો હોય તો એ માણસને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. હંમેશા આપણને એ જ લોકો જખમ અને દગો આપી જતા હોય છે જે લોકો શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પરંતુ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈ એનાથી વધારે નુકસાન થયું છે. પોતે જ લડવી પડે છે અહીં જિંદગીની લડાઈ, કારણ કે અહીં તો લોકો સાથ ઓછો અને જ્ઞાન વધારે આપતા હોય છે. સમય તો સમય પર જ બદલાય છે, પરંતુ માણસ ગમે ત્યારે બદલાઈ જતો હોય છે.
આજના જમાનામાં બધી જ વસ્તુ મોંઘી થઈ ગઈ છે સાહેબ, બસ માણસ જ સસ્તો થઈ ગયો છે. જ્યારે પણ સંબંધોની શરૂઆત હોય છે ને, ત્યારે લોકો મજાકમાં પણ રિસાવા નથી દેતા, અને જ્યારે લોકોના દિલ ભરાઈ જાય છે, લોકોના મન ભરાઈ જાય છે, ત્યારે લોકો રિસાવવાથી પણ મનાવવા નથી આવતા. જિંદગીમાં હંમેશા એવું જ થતું હોય છે કે જે લોકોને આપણે મેળવવા માટે મરતા હોઈએ છીએ એ લોકો બીજાને ખુશ રાખવામાં લાગેલા હોય છે. તૂટી ગયેલી વસ્તુ હંમેશા દર્દ આપે છે, પછી એ ભલે દિલ હોય, ભરોસો હોય કે આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, પરંતુ જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ થઈ જાય તો ઇજ્જત પણ ખતમ થઈ જતી હોય છે. શૂન્ય બનીને પણ સૌનું મૂલ્ય વધારી શકાય છે. બસ આપણને આપણા સ્થાનની ખબર હોવી જોઈએ દોસ્તો. ક્યાંથી ચાલ્યા જવું અને ક્યાં ચલાવી લેવું એ સમજણ આવી જાય તો જીવન સરળ બની જાય છે. પોતાની ખામીઓ ઓળખવી બહુ જરૂરી છે, કારણ કે આ કામ બીજાના ભરોસે ના છોડી શકાય. અમે પાગલ હતા જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. સંબંધોમાં વધતી નફરતનું કારણ આજકાલ એ પણ હોય છે કે લોકો અહીં પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા છે.
ખુશ રહેવા માટે એક સારો નિયમ એ પણ હોય છે કે તમને જીવનમાં જે કંઈ પણ મળ્યું છે, જે કંઈ પણ તમારી પાસે છે, એમાં હંમેશા સંતોષ રાખવો જોઈએ, તો તમે હંમેશા ખુશ રહી શકશો. પોતાની વાણી ઉપર સંયમ રાખો, જીવનમાં ક્યારેય પણ તકલીફ નહીં પડે દોસ્તો. જીવનમાં ક્યારેય પણ અભિમાન ના કરતા દોસ્તો, કારણ કે પથ્થર જ્યારે પાણીમાં પડે છે ને ત્યારે એ પોતાના વજનથી જ ડૂબી જતો હોય છે. મળેલા સમયને સારો બનાવો. જો સારા સમયની રાહ જોવા બેસશો તો આખું જીવન ઓછું પડશે. હવે તો સંબંધો પણ નોકરીની જેમ થઈ ગયા છે. જો સારી ઓફિસ મળી જાય તો એ બદલાઈ જતા હોય છે. જ્યારે સંબંધોમાં જૂઠું બોલવાની શરૂઆત થઈ જાય ત્યારે સમજી લેવું કે એ સંબંધનો અંત હવે નજીક છે. તમારી જિંદગીમાં ઉતાર ચઢાવ, સુખ દુઃખ આવ્યા પછી પણ જે વ્યક્તિ તમારો સાથ નથી છોડતા એમની હંમેશા કદર કરજો. અહંકારમાં આંધળા માણસને ના તો પોતાની ભૂલો દેખાય છે કે ના તો બીજા લોકોમાં અચ્છાઈ દેખાય છે. એ સંબંધ ખૂબ જ કમજોર હોય છે જે બીજાની વાતોમાં આવીને તોડી દેવામાં આવે છે. તમારું મન જેમ વિચારે છે એમ તમારું જીવન બને છે. જો તમે સતત નકારાત્મક વિચારોમાં જીવશો તો એ જ તબિયત, એ જ લાગણીઓ અને એ જ નસીબ થશે. તમે શું વિચારો છો એ મહત્ત્વનું છે, કારણ કે તમારી સફળતાની શરૂઆત તમારા વિચારોમાંથી થાય છે. ખબર નહીં આટલી હોશિયારી ક્યાંથી શીખે છે લોકો. સાથે પણ રહે છે અને ઈર્ષ્યા પણ કરે છે, સંબંધો પણ નિભાવે છે અને પીઠ પાછળ આપણી બુરાઈ પણ કરે છે. વરસાદનું ટીપું ભલે નાનું હોય, પરંતુ તેનું સતત વરસવું એ મોટી મોટી નદીઓનું વહેણ બની જાય છે. એવી જ રીતે આપણા જીવનમાં પણ નાના નાના પ્રયાસો તમારી જિંદગીને બદલી શકે છે. માન્યું કે કઠિનાઈ આવવાથી હાર ન માનવી જોઈએ. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર નથી થતી. જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. જેવી રીતે તમે કોલસાને કેટલાય પણ સમય માટે દૂધમાં ડુબાડીને રાખો તેમ છતાં તે સફેદ નહીં થાય, એવી જ રીતે તમે કેટલાક એવા લોકો હોય છે જેની તમે કેટલી પણ ભલાઈ કરી લો, કેટલાય પણ સારા કામ કરી લો, તેમ છતાં એ લોકો તમારી કદર ક્યારેય નહીં કરે. જો તમે એવી આશા રાખો છો ને લોકોથી કે દરેક કોઈ તમને સમજી શકશે, પરંતુ મિત્રો યાદ રાખજો, અહીં દરેક કોઈ તમને સમજી નહીં શકે. અને આ હકીકત છે આજકાલના આ જીવનની. દોસ્તો, જો કોઈ ખરાબ સમયમાં આવીને કહે કે તું ચિંતા ના કર, હું તારી સાથે બેઠો છું, તો એના આ શબ્દો આપણને હિંમત આપી જાય છે. કેટલા અજીબ છે ને સંબંધો સાહેબ, જ્યારે સાથે હોય ત્યારે એવું લાગે છે કે એ સંબંધ ક્યારેય તૂટશે જ નહીં, અને જ્યારે એ સંબંધ તૂટે છે ત્યારે એવું લાગે છે કે એ ક્યારેય હતા જ નહીં જીવનમાં. બધું જ ઠીક થઈ જશે એનો ઇંતજાર ના કરો, કારણ કે બધું જાતે ઠીક નથી થતું. તમે જાતે ઊભા થઈને બધું ઠીક કરી દો.
હંમેશા કિસ્મત જ ખરાબ નથી હોતી, ક્યારેક ક્યારેક આપણે નિર્ણય જ ખોટો લઈ લેતા હોઈએ છીએ. દોસ્તો, જો કોઈ તમને છોડીને જાય તો પસ્તાવો ના કરતા પસ્તાવાનું છોડી દો અને કંઈક એવું કરીને બતાવો કે તમને છોડવાવાળા પસ્તાય. મિત્રો, સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરતા, કારણ કે આ બંને પાછા પણ નથી આવતા અને ફરીવાર મોકો પણ નથી આપતા જીવનમાં. મિત્રો, આ દુનિયામાં સૌથી વધારે વજનદાર વસ્તુ હોય ને તો એ મતલબ છે. જ્યારે મતલબ નીકળી જાય છે ને ત્યારે સારામાં સારો સંબંધ પણ હલકો થઈ જાય છે. આજકાલ તો માણસની બોલી પણ બતાવી દે છે કે માણસ બોલી રહ્યો છે કે પછી પૈસા બોલી રહ્યા છે. માણસ પણ વેચાય છે મારા વાલા, પરંતુ એ કેટલો મોંઘો અને કેટલો સસ્તો એ તો એની જ્યારે મજબૂરી હોય ને ત્યારે એની કિંમત થતી હોય છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરજો, કારણ કે આપણી ગેરહાજરીમાં આપણા ગુણ અને આપણા અવગુણની હાજરી જરૂર હોય છે, એ ક્યારેય ના ભૂલતા. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જે લોકોના વિચારમાં પણ તમે નથી. હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. મિત્રો, જો જીવનમાં એકલા પડી જાઓ તો ક્યારેય ચિંતા ના કરવી જોઈએ, કારણ કે માણસને એકલા જીવવાની પણ આદત હોવી જોઈએ, કેમ કે ના જાણે કોણ ક્યારે આપણો સાથ છોડીને જતું રહે એ કંઈ ખબર નથી હોતી. મિત્રો, યાદ રાખો કે જેમને જવું છે એમને જવા દો, કારણ કે તે કદાચ આજે રોકાઈ પણ જશે ને તો કાલે જતા જ રહેશે. કારણ કે જેમને તમારી કદર નથી, જેમને તમારી કોઈ વેલ્યુ નથી, એ માણસ સાથે સંબંધ રાખવાનો પણ કોઈ મતલબ નથી હોતો. કારણ કે જ્યાં સંબંધોમાં એકબીજાની રિસ્પેક્ટ નથી ત્યાં રહેવું બિલકુલ પણ ઠીક નથી હોતું. જે જ્ઞાની હોય છે એને સમજાવી શકાય છે, જે અજ્ઞાની હોય છે એને પણ સમજાવી શકાય છે, પરંતુ જે અભિમાની હોય છે, અહંકારી હોય છે, એને ક્યારેય સમજાવી નથી શકાતા. એને ફક્ત સમય જ સમજાવી શકે છે. એટલા માટે ક્યારેય કોઈને સમજાવવાની કોશિશ ના કરો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.